ગામના રામાપીરના મંડળ, માતાજીના બધા મંડળ મેં ફ્રીમાં લાઈવ કરેલા હતા. માતાજી કે રામાપીરનો એક પણ રૂપિયો મેં નહોતો લીધો. અને મેં હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ખાસ જણાવવાનું કે મારે 1000 સબસ્ક્રાઈબર અને મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલી હતી, જે ચેનલનું નામ હતું જે કે લાઈવ ઓફિશિયલ. તો મિત્રો, મેં 3 વર્ષથી મહેનત કરતો હતો અને એ ચેનલ મારી મોનેટાઈઝ હતી અને મારે ગૂગલ પિન પણ આવી ગયો હતો અને મારે એમાં $55 પૈસા પણ આવી ગયા હતા. તો મિત્રો, આજે જ્યારે હું સવારે વિડીયો અપલોડ કરતો હતો તો ત્યારે મારે જીમેલમાં મેસેજ આવ્યો કે તમારી ચેનલ ડીમોનેટાઈઝ કરવામાં આવી છે. તો મેં એ ચેનલમાં કોઈ ફરીવાર બીજો કોઈનો વિડીયો પણ અપલોડ નથી કર્યો. તે ચેનલમાં મેં કોઈનું કોપી સોંગ પણ નથી કર્યું. તો પણ મિત્રો, મારી ચેનલ ડીમોનેટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો, આજે આ મારી નવી ચેનલ છે. તો મિત્રો, આ ચેનલમાં મારા 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરા કરાવો. તો મિત્રો, મેં 3 વર્ષથી મહેનત કરતો હતો, તેમાં તે મારી ચેનલ હતી જે કે લાઈવ ઓફિશિયલ. તેમાં મારા રામદેવ પીરના મંડળ અને અલગ અલગ લાઈવ પ્રોગ્રામ, વિક્રમ ઠાકોર જેમ કે ઘણા બધા કલાકારને લાઈવ કરેલા હતા અને ઘણા બધા ગામના રામાપીરના મંડળ, માતાજીના બધા મંડળ મેં ફ્રીમાં લાઈવ કરેલા હતા. માતાજી કે રામાપીરનો એક પણ રૂપિયો મેં નહોતો લીધો અને મેં ચેનલમાં કામ કરતો હતો અને એ ચેનલ મારી જતી રહી છે. તો મિત્રો, આ ચેનલમાં મને સપોર્ટ કરો અને મારી 1000 સબસ્ક્રાઈબ કરી દો અને 4000 કલાક પૂરા કરાવી દો. તો મિત્રો, સપોર્ટ કરો, કારણ કે પૈસા આવવાનું હતું, 3 વર્ષની મહેનત હતી, જેમાં મેં એક પણ રૂપિયો લીધા વગર મેં રામાપીરના ગરબા કે જે પણ હોય તે બધું મેં ફ્રીમાં લાઈવ કરેલું હતું. તો મિત્રો, ખાસ આમાં સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. બસ, ધન્યવાદ.